આજે આપણે એવી જગ્યાએ મુલાકાત લેવા જવાના છીએ કે જ્યાં વર્ષમાં અમુક દિવસો જ વાહન લઈને જઈ શકાય છે. આપણે એ જગ્યાએ પહોંચી ગયા છીએ કે જ્યાં જોગડુંગરી આશ્રમ જે કહેવાય છે, કે જે મચ્છુ બે ડેમ જે છે ડેમની વચ્ચોવચ્ચ આવેલું છે. શું આનો ઇતિહાસ છે, શું કાંઈ છે તેની વિશેની પણ માહિતી મેળવીશું. જય ગિરનારી. કાકા, તમારું નામ કહેજો.
મનસુખભાઈ કાલરિયા, ચકમપર, ઓમ મોરબી રહેવાનું હાલ.
મનસુખ. હા, ક્યાં તમે રહ્યો? આજે તમે અહીંયા દર્શન કેટલી વાર કેટલી વાર કેવો આમ અનુભવ અહીં કેવો છે?
આ પહેલી વખત જ આવ્યા છીએ. મજા આવે. હે બપોર લગી ધૂન કરી, પ્રસાદ અહીંયા ભેગો લઈને આવ્યા હતા. અહીંયા બધા જઈમાં બાર તેર જણા આવ્યા છે, બધા ધૂન ગાઈને હવે ભાગી.
હમ આ બાપુનો ધૂણો છે કે જ્યાં બાપુ ધૂણો ધખાવીને બેસતા અને અહીંયા લાંબા સમય સુધી જે છે ધૂણો ધખાવીને બેસતા અને સમાધિમાં બેસતા. અહીંયા ધૂણો છે જોગ બાપુનો. અને અહીંયા ઘણા બધા લોકો જે છે તે પાણી ના હોય ત્યારે વાહનો લઈને પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે, હુડકામાં આવે છે. અને આ તમે આ જ મુદ્રામાં જે છે તે બાપુ ગમે તે તમે જોશો આ જ મુદ્રામાં અહીંયા જોવા મળશે. આ બાપુનું સમાધિ સ્થાન જ છે કે જ્યાં અંદર બાપુ ભોંયરામાં જઈ અને અહીંયા બેસતા અને સમાધિમાં બેસતા. તો ચાલો આપણે અંદર જઈએ કે બાપુ જે જગ્યાએ બેસતા તે જગ્યા અત્યારે ભોંયરામાં કેવી છે. તમે જુઓ, અત્યારે તો અહીંયા લાઇટ પણ રાખેલી છે, પરંતુ પહેલાના સમયમાં અહીંયા નહોતું. આ જ્યાં બાપુ બેસી ને જ્યાં સમાધિમાં લીન થતા તે મહાદેવનું મંદિર પણ અહીંયા જે છે. જય મહાદેવ, જય જોગડુંગરી બાપુ, સૌનું રક્ષણ કરજો. ત્યારે આપણે જોગડુંગરી આશ્રમ આવી ગયા છીએ. આ જોગડુંગરી આશ્રમની શું વિશેષતા છે, કેટલા શું ઇતિહાસ છે તેના વિશે જાણ્યું. તમારું નામ કહેજો અને ગામનું નામ.
મારું મારું નામ પ્રભુલાલ રામજીભાઈ પરેચા, ગામનું નામ લખધીરનગર નવા ગામ.
ઓકે, તમે કેટલા વર્ષથી અહીં સેવા માટે આવો છો, અહીંનો ઇતિહાસ શું છે?
એટલે અમે તો અવારનવાર અહીંયા આવતા જ હોય, ઘણા વર્ષોથી આવી. અને આનો ઇતિહાસ તો આ પાંડવો વખતનો ઇતિહાસ બોલે છે. આ સાઈડમાં આમ મંદિર છે ને આવડું, આ એ પીપળાના હેઠે એ સહદેવનું સ્થાપના કરેલું મંદિર છે એમ કહીએ છે.
હમ હા,
બોલે આ બાપુનું આસન છે, એ ધૂણો, એ બાપુ અહીંયા બેસતા.
ધૂણો. ઓકે,
એ અત્યારે મૂર્તિ રહી ને અહીંયા એનું આસન હતું બાપુનું.
હા, બરોબર.
આ બાપુના શિષ્ય છે
બાપુના શિષ્ય. હમ
આવડા દેવીદાસ બાપુ. આ દેવીદાસ બાપુ એ બાપુના શિષ્ય છે.
ઓકે. હમ હમ
એ અહીંયા જ અમારા ગામમાં જ રહેતા, નવા ગામમાં જ રહેતા.
ઓકે, નવા ગામમાં જ.
એ એને બધી જગ્યાએ આપતા હતા જગ્યાએ કે મારે જગ્યા નથી જોતી, મારે અહીંયા ના જ રહેવું છે.
બરોબર, નથી જોતી. બરોબર.
એ અહીંયા ના જ રહ્યા, અમારા ગામમાં જ રહ્યા. આ ડેમ થઈ ગયા પછી એમ બાપુ ડેમ થઈ ગયા પછી લજાઈ ગયા.
બાપ એમ. હમ
લજાઈથી થાન થાન મોટું મંદિર અત્યારે બનાવ્યું, હમણાં અત્યારે મંદિર બનાવ્યું ગયા વર્ષે.
જોગ, હા,
ચોસઠ જોગણિયું છે.
ચોસઠ જોગણી.
આ લીકોરા પાછળ આ મંદિરને આવડું આ પાછળ બાવન વીર છે.
ઓકે, હા, બાવન વીર અને ચોસઠ જોગણી.
હા, આ આ ચોસઠ જોગણી છે,
ઓકે, આ ચોસઠ જોગણી,
આ બાવન વીર છે.
બાવન વીર.
હમ
આ આનો ઇતિહાસ શું છે ચોસઠ જોગણી ને બાવન વીરનો?
એટલે તેદુ એમાં શું આ સહદેવ વખતનું એમ કહે છે કે આ આ ચોસઠ જોગણી રહી એ દિલ્હી આપણે હસ્તિનાપુરથી સહદેવ દ્વારકા જતા હતા.
હમ હમ
દ્વારકા દ્વારકા જતા ત્યારે રસ્તામાં અહીંયા કણે ચોસઠ જોગણીઓ એને મળી અહીંયા કણે એના હારે યુદ્ધ કર્યું.
હમ હમ મળી હતી. ઓકે
લજાઈ લગી યુદ્ધ કરતા કરતા ગયા ત્યારે સહદેવ પાસે એવી હંધિયાર અસ્ત્ર શસ્ત્રની વિદ્યા હાંધીને નિવસ્ત્રી કરી નાખી હતી.
ઓકે
નિવસ્ત્ર કરી નાખી હતી. લજાઈ લગી એમને ગયા.
હમ
લજાઈ જઈને અહીંયા કણે તે પછી બેનું સમાધાન એમ કંઈક ફોર્મ્યુલા ગમે તે થઈ હોય બોલો એને.
થઈ ગયું. હા હા
પછી એમાં અહીંયા કણે જઈને સહદેવે માગ્યું એની પાસે કે હું એકનો અનેક થાવ ને એવી અમને વિદ્યાઓ આની પાસે હતી અંધી ચોસઠ જોગણીઓ પાસે.
હમ હમ બરોબર, જોગણીઓ ભાઈ. હા,
એને એ ત્યારે એને વરદાની મળ્યું એકનો અનેક થવાની.
ઓકે.
આ બાપુએ સ્થાપના કરેલી છે. શિવ મંદિર છે આવડું.
આ જોગ બાપુએ સ્થાપના કરેલ શિવ મંદિર.
હા હા,
મહાદેવ મહાદેવ, જોગ બાપુએ કર્યું ને.
જોગ બાપુએ કરેલી.
પછી અહીંયા આવવા માટે અત્યારે ખાલી જે પાણી નું હોય ત્યારે,
અત્યારે પાણી ન હોય ને ત્યારે જતા રાતો દરવાજા ખોલ્યા ને એટલે, નકર અત્યારે અવાતું જ નથી.
અત્યારે આવે જ નહીં.
અત્યારે અવાજ ને અત્યારે ભર્યું હોય ને આવડું છે ને આ જોગ માતા છે, જોગ માતા છે.
હા, આ જોગ માતા.
આનો આનું બહુ મહત્વ છે એમ. અહીંયા કણે
હમ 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 આ મચ્છુ આ ડેમ આખો ભરાઈ જાય ત્યારે પાણી ક્યાં સુધી હોય?
પાણી જો નિશાન ઓલે ધોરું નિશાન થાય ને અહીંયા લગી હોય, જો આ રહ્યું અહીંયા લગી.
હમ
હા, એ આ ઓલો ઉપરનો પથ્થર રહ્યો ને અહીંયા લગી હોય પાણી.
ઓકે, આ જે ઉપરનો પથ્થર રહ્યો અહીંયા લગીન, અહીંયા લગીન આખું હોય, ટૂંકમાં આખું ભરેલું જ હોય ફરતી બાજુ.
હા હા, ભરેલું જ હોય, અહીંયા લગી પાણી ભરે છે.
બાકી અહીંયા લગીન પાણી ભરાઈ રહે એટલે અહીંયા આવી ન કે હુડકામાં જ આવવું પડે.
આ કોઈ આવી ન, હુડકા સિવાય ન આવી.
ત્યારે તમારું નામ કહેજો અને બાપુને તમે કેટલી વખત દર્શન કરેલા, બાપુનો અહીંનો જે ઇતિહાસ થોડોક તમને જે યાદ છે.
મારું નામ ગોસ્વામી નટુપરી ડી
ઓકે
અને મારું નેટિવ જ અહીંયા છે, જેથી કરીને બાપુના સાનિધ્યમાં પણ આવેલો છું, પણ ખાલી ઔપચારિક
ઓકે, છેટે જે દર્શન કરતા હોય.
હા એમ. અને જેલ રોડ રહ્યો ત્યાં આગળ કરુણાશંકર સાહેબનું કરિયાણાની નાની એવી દુકાન હતી.
હમ
ત્યારે બાપુ સવારે પણ ત્યાં આવતા અને સાંજે પણ ત્યાં આવતા અને અહીંયા બેસતા.
બરોબર,
પછી રાત્રિનો ટાઈમ થાય આઠ સાડા આઠે ચાલીને નીકળતા અહીંયા.
એમ
હા, ચાલીને ઠેક ડેમે આવી પેલી આ ચાલીને જ આવતા ને આ જગ્યાએ બેસતા.
અહીંયા લગીન ચાલીને આવતા. ઓકે,
એ ગૌશાળાથી ચાલતા જ આવતા એમ, જેલ રોડથી.
એમ જેલ રોડ.
હા, ડેઈલીનો ક્રમ, ડેઈલી, કોઈ દિવસ નહીં, સવાર ને સાંજ બે ટાઈમ.
એટલે ડેલીનો ક્રમ એ કે ડેલી અહીંયા ચાલીને આવે? ઓકે, સવારને સાંજ.
એવું નહીં કે સાંજે જ આવતા, સવારે પણ આવતા અને સાંજે પણ આવતા.
સાંજે આવો.
એના સાક્ષી રૂપે કરુણાશંકર સાહેબના દીકરા હર્ષદભાઈ છે જ, એ વધારે આમાં પ્રકાશ આપી શકે છે.
બરાબર. અહીંયા તમે બાપુને કેટલા વર્ષ પહેલા ટૂંકમાં અહીંયા જોયેલા છે અહીંયા ટૂંકમાં?
અહીંયા છે ને આ ડેમ નહોતો ને ત્યારે
ઓકે, ડેમ નહોતો ત્યારે.
ત્યારે આ તો અસલ તો જે પેલું ભોંયણું રહ્યું ને એની અંદર જ હતી, એટલી જગ્યા ઊંચી હતી. આ તો પછી ડેમના કારણે ઊંચું ઊંચું લેવામાં આવે એટલી એ નીચેના ભાગમાં છે.
ઓકે, એટલે ભોંયરું હતું એટલી જગ્યા જ હતી. પછી ડેમ બન્યો ઓગણીસો ને ઓગણએંસી.
હા હા, એટલે આપણે પુનર્ નવનિર્માણ પામેલ છે આ, કારણ કે ડેમમાં ડૂબી જતી હતું ભોંયણું, એટલે એને ફરતું ઓલું આરસીસી કરીને ભોંયણું કરી નાખ્યું.
બરોબર છે.
બરોબર,
એટલે જોગ બાપુના બાપુને જે આમ તો નિર્ણય થઈને ઓગણીસો ને સિત્તોતેરમાં થયા, એટલે અડતાલીસ વર્ષ તો અત્યારે થઈ ગયા છે.
સિત્તોતેર થયા. હા, અડતાલીસ વર્ષ થઈ ગયા.
બરોબર. એટલે તે પહેલા અહીંયા કેટલા સમય લગભગ?
તે પહેલા મારો જન્મ ત્રેપન, એટલે હું સમજતો ગયો થયો હોય તો પાંચ સડસઠ અડસઠની આ આડે ગાળે.
હમ હા, બરોબર છે, દસ બાર વર્ષની આસપાસ.
હા, ત્યારે અમે બરચાઓમાં રહેતા અને એ કરુણાશંકરના ઓટલે બેસતા, એટલે દુકાને
બરોબર. ઓકે, એ અહીંયા બાપુ રહેતા.
બેસતા, અને આ જ મુખ મુદ્રામાં મેં નિહાળેલ છે.
અરે મોટા ભાગની આજે જે મુખ મુદ્રા છે બધી જે જગ્યાએ છે, થાન છે, લજાઈ છે કે ગમે તે જો તો આજ
હા, એ જ્યારે સમાધિ સ્થાને આવે એના કોઈ પણ જગ્યાએ બેસે ત્યારે આ મુદ્રા એની હોય.
એમ.
હા, અહીંયા પાટીએ બેસતા હોય તો આ મુદ્રા હોય, અહીંયા સ્થાનકે આવે તો આ એની મુદ્રા.
એટલે અહીં કહેવાય કે કોઈ પણ અહીંયા માનતા લઈને આવે, કાંઈ પણ એની ઈચ્છા હોય અહીંયા આવે એટલે ઈચ્છા પૂરી થઈ જાય.
હા હા હા, આજની તારીખે થાનમાં તો તમે જુઓ કરુણાશંકર બાપુએ કેટલી સેવા આપી છે. એની ઠાકર લોજના જે હસુભાઈના પિતા છે એને તો પોતાનું જીવન જ એની પાછળ નિર્છાવર કરી દીધું.
એ બાપુના પ્રતાપે.
હા, આજે જે ઠાકર લોજ છે એ પ્રતાપ જોગ બાપુનો છે.
જોગ બાપુ.
એના મધર ફાધરે અહીંયા જ નિવારણ પામ્યા.
કેવું અહીંયા આવીને તમને કેવું થાય આમ?
અરે પરમ શાંતિ, એમ થાય કે કોઈ કોલાહલ નથી. ખરેખર બાપુની જે શાંતિ એની જગ્યા જોતી હતી એવી અહીંયા હતી.
અહીંયા
અને અમને પણ એવું લાગે કે ના, ખરેખર આ જગ્યા એને જે પાસ કરી છે યોગ્ય છે.
તમને આ જગ્યા કેવી લાગી તે પણ તમે કોમેન્ટ કરજો ને અહીંયા આવ્યા છો કે કેમ તે પણ તમે જણાવજો. અને હવે તમારે કઈ જગ્યાની મુલાકાત લેવી છે તે પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા આવવા માટે જે આપણે લીલાપર રોડ છે, લીલાપર જે ચોકડી છે, લીલાપર ચોકડીથી નવા ગામ અને નવા ગામ થઈ અને અહીંયા પહોંચી શકાય છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.